ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ, હું ને મમ્મી, બરોબર? તો જવાના છીએ ક્યાં? હાલો.
પણ જ ન રહ્યું હવે તમારે.
હા, શ્રદ્ધા વિશ્વાસ આવે તો પગે લાગી જવાનું.
ફાઇન હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. તો ફાઇનલી મિત્રો પડી ગઈ છે શુભ સવાર. તો બધાને રામ રામ, જય માતાજી, બરોબર? તો આપણે આવી ગયા ગલુડિયાને બિસ્કિટ નાખવા. ઠેકડા ન મળો તમારો લાગશે. અહીંયા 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 આગળ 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 આગળ. દેખાતું જ નથી અંધારાનું. સવારમાં સાડા છ વાગે મિત્રો, બરોબર? તો ચાલો આપણે નાખી દઈને વિડીયોમાં જોતા રહીજો તમે. એ કબૂતરાને ગાંઠિયા નાખવા, પક્ષીઓને થોડા થોડા નાખી દઈ, બરોબર ને? હમણાં આવશે અહીંયા આગળ બેઠા હોય ને કાંઈ મોડા છે. હાલે હાલે. તો ચાલો આપણે
હાલી લે.
હાલો હાલો.
બસ મમ્મી, તું તો બોલ માં.
એટલે તું
હલા હલા દે બાપા, ભલે ટાઢી કાંઈ ટાઢી નથી એટલે.
ઓ હાલો હાલો.
ઈ પગથિયું ન તેલ લગે એટલે
હાલ હાલ હાલ, લે લે લે.
હા, એમ મૂક મૂક.
હાલ તું ત્યાં થઈ ગઈ. હાલો આપણે જવાનું ક્યાં બહાર?
આમ જો મમ્મી, ઈ રોડ હાવ ખોદાય, ઓલો થાન વાળો રહ્યો ને, હાવ ખોદાઈ ગયો.
તો તમે જોતા રહીજો બરોબર વિડીયોમાં.
હા, હળવે.
દુખી એ ઈ જ વાંધો હે.
તો ચાલો દોસ્ત, આપણે બે ગયા ચા ગાંઠિયા ખાવા, બરોબર?
દુખી હે ને એટલે જ વાંધો પડ્યો જીવનમાં આખો.
તો ચાલો આપણે ચા ગાંઠિયા ખાઈ લઈને પછી જવાનું છે બહાર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોયા રહીજો ક્યાં જવાના છે, બરોબર? હા, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ, હું ને મમ્મી, બરોબર? તો જવાના છીએ ક્યાં તમે જોતા રહેજો. ચડી ગયા છે રસ્તે.
ના
મટી જાય પછી કાંઈ નહીં ને?
ના, કઈ નહીં, આવા પણ જ ન રહ્યું હવે તમારે.
એમ.
હમ પૂરું,
હા, શ્રદ્ધા વિશ્વાસ આવે તો પગે લાગી જવાનું, કે દાદાને દર્શન કરવા તો પગે લાગી જવાનું.
કાંઈ નહીં ને, આવા પણ જ નહીં.
કેટલા દિવસ પાટો બંધાવ્યો હતો?
તમારે વાંધો શું હે ખબર?
વી દી થયા, વી અઢાર દી.
હમ? હાડકી ઉપડી છે.
ઉપડી ગઈ.
જય વાસુકી દાદા. તો આપણે મિત્રો પહોંચી ગયા છીએ વાસુકી દાદાના દર્શન કરવા. તો ચાલો તમને એક ઝલક. હે ફોટો નહીં, વિડીયો ઉતરી ગયા હાલને. તઈ ફોટાની ક્યાં જરૂર, વિડીયો ઉતરી ગયા આપણે. હાલો અહીંયા આવી બધું જો. અહીંયા હનુમાન દાદા. જય બજરંગ બલી, બજરંગ બલી હે. બધે મંદિર જ છે. પાછળ આપણે તળાવ મિત્રો જોઈ શકો છો, હે ને? ઉપરથી વિડીયો ન ઉતાર્યો નકર મસ્તીનો નજારો આવે. ચાલો આપણે કરી લ્યો તમે દર્શન. જય. અહીંયા ઓલી તલની ને પ્રસાદી વેચાય, તલની ને પ્રસાદી ન હોય એ વેચાય. ત્યારે ત્યારે જોઈ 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 એટલી મળી જાય. હો હમ અંબે માતાજી. જય. ઝાડવું જો કેવડું મોટું.
તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે. તો હવે આપણે કશું વ્લોગ નહીં, બરોબર? તો આપણે ગમ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે આગલા વિડીયો ચાલો ગઈ. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને, બરોબર? તો આપણા ઘરે આવ્યા છે બનેવી. ડમ ડમ.
આમ જે બાપુ બોલાવે આમ.
ના.
માવો ખાવો છે ને માવો નહીં, માવો ખાવો હે.
એમ કે કે.